સર સ્કૂલના છોકરાઓમાં પ્રાણી ચલાવતો એમનો ભાઈ હતો કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે આજે સોશિયલ મીડિયામાં તે સ્કૂલના છોકરાઓ બારમાં ધોરણો ભણતા છે એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા એવા બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો એમાં વિડીયો આધારે છવ્વીસ જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે નવ જેટલા વ્હીકલ છે શહેરની બહાર છે

હાલમાં અત્યારે ફક્ત ગાડી ડિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે બારમા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈ પગલાં લીધેલા નથી પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે મૂળ ગાડીના માલિકો શું કાર્યવાહી નથી કારણ કે એમના દીકરાઓ છે એટલે ગાડી ફાધર હોય કે મોટા ભાઈના હોય તો એવાનું કે ગાડીના ઓનર છે એમના બધી કાર્યવાહી કરી ગાડી લાયસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમબીએફ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે